સાહેબ, મને ડાયાબિટીસ છે તો ચા પીવાય?
ચા, ડાયાબિટીસના પેશન્ટને ચા ડેફિનેટલી પી શકાય, પણ ખાંડ વગરની સુગર ફ્રી ગોળીવાળી ચા પીવાય.
મને ડાયાબિટીસ છે તો કોલ્ડ ડ્રિંક પીવાય?
કોઈ પણ પ્રકારના કોલ્ડ ડ્રિંક્સ ના પી શકાય. કોલ્ડ ડ્રિંક્સની અંદર ખાલી સાદી સોડા આવે એ પીવી હોય તો પી શકાય. એ સિવાયની બીજી કોઈ પણ પ્રકારની કોલ્ડ ડ્રિંક્સ પી શકાય નહીં.
સાહેબ, મને ડાયાબિટીસ છે તો ફ્રૂટ ખવાય?
ફ્રૂટ્સ ખાવા, તો ફ્રૂટ્સ ખાવા એ એવી વસ્તુ છે કે તમારું સુગર જો કંટ્રોલમાં રહેતું હોય તો તમે અમુક ફ્રૂટ જેવા કે સફરજન છે, સંતરાની એક કે બે ચીર છે એ ખાઈ શકો. પણ ગળ્યા ફ્રૂટ જેમ કે કેળા, ચીકુ, પપૈયા, દાડમ, બોરા, આ બધી જામફળ, સીતાફળ, આવા બધા ફ્રૂટ્સ ખાઈ શકાય નહીં. એની અંદર સુગરનું કન્ટેન્ટ બહુ જ હાઈ હોય છે.
એ તો ગોળવાળી દાળ પીવાય?
દાળમાં ગોળ, બધા ઘણા બધા પેશન્ટનું એવું કહેવાનું હોય છે કે ગોળ ખવાય, ગોળ નેચરલ હોય છે, આ છે તે છે, પણ કોઈ પણ પ્રકારનો ગોળ છે એમાંથી જ ખાંડ બનતી હોય છે, એટલે ગોળ ખાઈ શકાય નહીં. ગોળ ડાયાબિટીસના પેશન્ટને કોઈ પણ પ્રકારની વાનગીઓની અંદર એડ કરીને ખાઈ શકાય નહીં.
ડાયાબિટીસ છે તો બિસ્કિટ ખવાય?
ડેફિનેટલી બિસ્કિટ પણ ખવાય નહીં. સુગર ફ્રી બિસ્કિટ જે પ્યોરલી સુગર ફ્રી લખેલું હોય છે એની અંદર પણ મેંદો આવતો હોય છે, જે ઇનડાયરેક્ટલી ડાયાબિટીસના પેશન્ટને નુકસાન કરતું હોય છે. એટલા માટે સુગર ફ્રી બિસ્કિટ અથવા તો કોઈ પણ પ્રકારના બિસ્કિટ પણ ડાયાબિટીસના પેશન્ટને ખવાય નહીં. Thank you.